દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો મૈયારે હાલતું થાવું, મૈયારાના ઠામ લઈ લીધા અને વીજના તા તાપ ભરે શિયારી કોરા અને આકોર મારી આઈ આવી રોકાવા. આઈ મજામાં?
મજામાં.
અને આઈની વિડિયાની હરખુડી એટલી કેવી પણ મારી આઈની હે ને આ તો એ કાયમ મળી કઈ ખબર હે કે આજે આ કામ કરતી હે, આજે આ કામ કરતી હે, એને કાયમની ખબર પડે જાય તો એની હાંજી વિડીયો જોવો જોઈએ.
વિડીયો જોવો જોઈએ કાયમ.
હા, અને આગળ મણી કે વિડીયામાં એક દી તું કહેતી હતી ને કે ઓલી ગાય ગાભણી હે, કઈ હે, કે કાબરી ગાભણી હે? મેં કહ્યું હા કાબરી ગાભણી હે. એટલે એટલો ધ્યાન દઈને વિડીયો જોવે આઈ. તે આજ મામો હે ને આઈની મૂકે ગો, મારી આઈ હે ને મારી માન મોહી હે, મારી આઈ થાય. અને આઈ ની તો હું કાયમ અપડેટ દેતી હોય કે હું આઈ કેણી કે માની માસી થાય એની આઈ કહેવાય. પછી અમારામાં અમારામાં મોટા મોટી ઉંમરના બુઝુર્ગ હોય ને એને વધારે પડતા અમી આઈ કહેતા હોય.
એણીમાં આય કેતા હોય.
હા, એટલે આઈ બીજા સમાજમાં આઈ નો કહીએ ને એટલે એને, હા, એટલે એ લોકો બધા પૂછે કે આઈ ને આ તો તમે કીણી કીએ.
હા, ન કીએ દાદા દાદી કીણી કયો.
હા, તે ઈ ઓલું થાય. અને રવિયાની હે ને એ મેં વરસ ચાલુ થાય ને એટલે તેનાથી કીનું આડાઅવરું થવા હે ને બિસારાથી રેવાતું નથી નથી વાસળીને બારીથી ડોકા તાણે હે કે બધું એમ કેમ હે ને વાંધો વાંધો નથી ને, એટલે એવું કરે હે.
હા,
અને અત્યારે અમારે મેં થાવ કાંઈ વેકરો જાય હટાણે. હા, અને અમારી ફૂઈ વાળી વાડી હે ને હું દેખાડતી હોય ને કે આ અમારે હાંભી જ મારી ફૂઈની વાડી હે, એ આઈનું પિયર હતું પેલા.
પિયર તો હા.
હા, એટલે મારી માનો મામો હારું હતું ને આઈનું માવતર હતું, એટલે આઈ ને એ બધાય ને નાની આજ આ બધી એટલે.
મોટા બધા નાના મોટા જેલમાં આયા.
હા, ને આ બધી જગ્યા પગે ઠાવે ગલ હે કઈ આઈ.
હા હા, બધી હા પગે થાવે ગયેલા.
હા, એટલે કઈ કે આ જમીન બધી પગે ઠાવે ગલ હે, એટલે એવું હે. તે હું જાતી હતી દોવા અને આઈ અમાર સુલો અંદર અસલ નો સંભારે, એ બધું રાંધવાનું હોય ને તો આઈની તેડાવવી જોઈએ. અને આઈ હે ને સુરત પણ આઈ બે ફેરે ત્રણ ફેરે
બે ફેરે,
આઈ બે ફેરે તો સુરત આટો દે ગયા મલક મલક દી રોકાતા. અને એક ફેરે તમે આઈ દીકરીઓ શેરડી ગયું ત્યું ન આઈ.
એક ફેરે શેરડી ગઈ હતી. હા, તારી નોન ભાવું.
હા હા હા, આપણે ત્રણેય ગયું ત્યું.
હા, ટ્રેને ગઈ હતી.
હા, અને આઈ ન્યા આવે ને હું એની લઈ જાય ને ગમે એની ફેરવા તો જોવે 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 તે દડે જ પડે. તે હું બાધા આઈ ન્યા કામ છે આઈ હાલતા
પણ ત્યાં ગઈ તો વધારે ના આવ્યા પછી તો આવવાનું નહીં કોઈ દી.
અવાણું જ ને આઈ ન્યા તો ઓલી બાબાની મઢી મારે એક જ ઢારી હું તો.
પણ ના, એવું શું કે આ આપણી ઝૂકણાથી આ કામ નજીક હોય તો ભાગવું પડે ને વા પછી આવવું ન પડે, નિરાંતે રેવાય એવા હારું.
હા, આવવું ન પડે, નિરાયતી રેવાય. હા, એ તો કે નિરાયતી રેવાય. અને આજ તો હે ને વિડીયો શરૂ કરવાનું અમારે મોડું થઈ ગયું, હાંજી વાગે ગા પાંચ જેવું થઈ ગયું.
હા, મોડું થઈ ગયું.
હું દોવા જતી હતી મેં આજે ને ઓલો જૂનો વિડીયો તો એ અપલોડ નહોતો થતો અને આજ નેટનો એવડ્યું કાંઈ હે મારા ફોનની કાંઈ હતી તે ફોનમાં મેં લીધો ને આઈ એને એના પાસે મેં લોન કરાવી હતી, તે લોનના એને હપ્તાને અહીં પછી મેં એને પૈસા આખા ભરી દીધા.
હા, ભરી દીધા.
એક જ મહિનાની લોન હતી, પણ ભાઈની પાસે હપ્તા નાખવામાં કંઈક આડા અવળું થતું એના લીધે મારો ફોન બંધ થઈ જતો હતો ઘડીએ ઘડીએ, એટલે શૂટિંગનો કંઈ મેળ જ નહોતો આવતો.
બંધ થઈ જતો હતો. હા,
એટલે એવું હતું ને જો આ કોરા તો વરસાદની જમાવટ કરી મારા વાહે જોઈ ને શેકલાવને અટાણ આય કઈ ન જોડે મેવર હે એટલી કઈ ન.
એ કામ કરવું એને નાખવું કે
હા, એને હું ચોખાને તમને આખરે ભરીને દઈ જાય. ચાલો આપણે શેકલાવની આઈ નાખી દઈએ ને હું દોવા જા.
કે થોડીક ડાય ને થોડીક સંસ્કાર વાળી ને જોવાની મજા આવે.
હા, એ તો આઈ હું તમને તમારી હે એટલી ડાય ને સંસ્કાર લાગતી હે તો સંસ્કારી.
હે ના ના, બોલવે બોલી અમુક ને મીઠી ન હોય ને અમુક ને મીઠી હોય, જોવાની મજા આવે.
હમ
બોલી માથે હોય, અમુક ને વિડીયો જોઈએ જ ન ગમે.
હમ અને પછી પોતાનું ને પોતાનું હોય ને એટલે તો વધારે તણાતું હોય.
ના ના, એ સારું ઈ ન હોય.
હા, ના વિડીયો આપણી આપણું હગું તો લગભગ કોક બાકી હોય તો કઈ જણી, બાકી બધાને અમારા હગાવાલા તો બધા એટલે બધા વિડીયા જોવા વાળા.
કોક બાકી હોય બધાય આજે તો એ ફેરવેલીએ તારે જ થાય.
હા, પાછું એ થઈ જાય ને કે આજ ભાવ એ કામ કર્યું.
કામ કર્યું હું.
હા, એટલે એવું હે. તો હાલો આઈની હું ચોખા ભરીને દે જાય ત્યાં શેકલામને નાખી દઈએ ને હું દોવા જા. પાંચ ને પાંચ થઈ ગઈ એટલે પાછું દુખીએ નહીં ને જરાક મેં પણ વિરામ લીધો હતી, પક્ષી પણ ખાઈ લઈએ.
હા, એવું છે.
ઓલા કહેવાય છે ને કે ડોહા વારે, એટલે આ એણા માઇલન છે ડોહા ગાડા વારે. આ ઈ કી કહેવાય પડી હે.
બલદાં ગાડા વારે, ડોહા ગાડા વારે, ઈ વાયરું અહીં તો રોજ કહેવત એટલી ખોટી વાયરું છે.
<laughs> હા, એટલે મારી આઈની કામ એવું એટલે મારી બે મારી હગે આઈની એવું એટલે ને આ આઈની એવું એટલે ને હું હે ને નામ પાડા હગે આઈ ને મૈત્રી આઈ. <laughs> એને હે ને પંખીને રોટલો સુરે નાખવો, તે જરાક મેં બંધ થયો નતા તો આઈ કે ખાઈ લ્યો.
કામ આપણે કામ કર્યા જોઈએ જાય તો જ સારું લાગે, નકર ન લાગે.
હા,
નકર તો એ જોઈએ તો અમુક માણસ આપણે ગમે તો એમ થાય કે આપણે કરી લઈએ તો સારું
એના હાથમાં જ લે લેવું કે કામ કરવું એ થાય ને. આઈ આઈ મણી કામ કરા હું કામ કરા તો એને થતું ને તમને.
એ થાય. મને મારે એવી જાય કે કોક હલામણું કરે તો ભેગી, નકર પછી એમ થાય કે હું હું કરી લઉં
હા, એને ગંધારું ન ગમે આઈની હે ને ગંધારું ન ગમે એ વાંધો હોય.
કે હું કરી લઉં.
અને રાંધે એવું રૂપારું સુરત હાવ દડે પડતી રાંધવા મને. ઓલી ખુરશી લઈ લ્યો, આ લઈ લ્યો, આ ઉપરથી કોરી
ત્યાં તો ઓલો ગયો લલુ
લલન.
લલન એ કે એ કે હું લેવી એ કે આ એ કે પરવારી એટલે ફાલતુ મને છે
હા, જોઈને સગડી કરી દે તો મીઠું લેતી આવે ને. અને જો ધોરા ડબલા મેં જો આ ચોખા ઓલા નાખે આવીને રોટલા સુરે તે કેવા અસલના બિસારા ખાવા માંડ્યા. જરીક વાર ઓલું રે ને તો ખાઈ જાય.
એ જ થાય.
હં
અને પાછા એ એ છે તો એનો આશીર્વાદ આપણે જોવે, પેટ ભરાઈ જાય ને
હા હા
બધાને. માણસ ઈ જ હરખો હોય.
હા. અમે આ દીકરી હે ને સફરજન લઈને બેઠી, લખમણ આજ ગયો તો ભાણવેલ, એણી હે ને મોવડા કરાવવા દીધા હતા. ઓલે શનિવારે આવી ગયો ને તાર કે આવ્યો તો.
કેવો તો હા,
હા
ઓલી ફેરાઈ છે કાજલ તો કહે કે જવો લે બા તો અહીં કહેતી હતી.
હા
એ કે બા ભાવુન વાળી પછી ભાવુન તો એ કહેવાય કે હું આવી તો મટકી ત્યાં આવે.
<laughs> હા હા, મારી મોહિન દીકરી કહેતી હે કે બા તું ન્યા આટો દેવા આવીને મારો ત્યાં જમાનાનો રાહડો હતો.
રાહડો હતો જાજુ થઈ ગયું.
ન આઈ આયુ Aayush ની હોસ્ટેલે મૂકાવી તે દુ મને નો હાઈ ઘડતું તે દુ તે દુ તમણી મજા નહોતી.
પછી મને મજા નહોતી. પછી મને એવું થાય કે હું એવડું હાજી તાન કેવા સારું કરાવતી છે, પણ હાજી ન ને
હા એ રવિયા ટાંગા પલાર્યા ને એટલી તું જો.
બહુ મીઠા હે.
હા, મીઠા કેવા હે તે કા અમે મી એક આખને શીર ખાઈ લીધી ને આઈ ખાય તે આઈ કહે કે મીઠા કેવા હે. જો આઈની વા ધરમના ઢગલા થવા માંડ્યા. હું હે ને આઈ એને ઢોરા ઉપર નાખે, આમાં બહુ પંખીડું આવે.
પંખીડું બહુ આવે.
હા, અને હરા દે તે મેં કહું જી મુઠ્ઠી સેફટી થાય આપણાથી ને આ તમારે આખું વરસ ચાલુ જ હોય.
એ તો ચાલુ હોય. તારમાં આવી તો નહીં કહેતી હતી કે આની કઈ હજે કલર નથી ઉતાર્યા પીરા.
હા, સુંદડી આની સુંદડી ઓઢી.
આ એટલું આ જો હશે.
હા, એટલું રેગું હે મેનું.
મેનુ મેનુ.
હમ લાઈન બધી દોવા, બે લાઈનું દોવાઈ ગયું અને ધવાડો પણ એકદમ હલનો માલિકોર કરી દીધો તો તે થેગો. અને આ કોરા વેકરો ફૂલ ફાસ આવ્યો તો તે આવતા ઉતરવા માંડ્યો. જોઈ જાય પાણી જરાક ઝૂમ કરીને બતાવે ના, જો ઉતરે ગો, નકર તો વધારે જતું તું. ને આખો ટૂનીબાઈની મામ કરવાનું ટાણું થઈ ગયું. એ સેલી મા દીકરી રહ્યું એટલે હજી આને જ દોવા દેતી, ઓલીને દૂધ પીવરાવવાનું હે ટૂનીની અને આણી દોવાની હે. દોવાની તો ડોકા હોય કે ટૂની ધાવતા ધરાય ને એટલું દોવાનું હોય. કઈ હગા હે
હમ. પીએ પછી વધે ઘટે દવા.
વધુ ઘટ્યું દોવાનું ટૂની પિયલી એટલી ને મેં નામ બગાડ નાખવાની હે ની.
હા, નામ તુલસી રાખ્યું તો ટૂની ટૂની કરે.
હા, એનું નામ તુલસી રાખ્યું ને હું એની ટૂની ટૂની કરે ને તે દીમાં દહક ફેરે આવે કે એને ટૂની નથી કરી નાખવાની હો, તુલસી હે. ને એક દી કોમેન્ટ તે હગા કે વાહેલા પગુમાં મિસ્ટેક હે, કઈ મિસ્ટેક ને તે દૂધ બિસાડીને એટલું ઓલું સૈત નહોતી ને તે ઓલું લાગતું હતું, બાકી એવું કઈ વાંધો નથી. એની હસું હળિયું મૂકે.
આજ હગા તારા ભેગી હાંભે કાંઠે આવી હતી ને વેકરાને વાહે વાહે ટર્યું જ રીએ આખો દી. બાંધીએ તો બહુ ઓછી, બપોર વિસારે ઘડીક વાર જ બાંધીએ, કે અમારે પોરો ખાવો હોય ને એટલી ઘડી તુલસીને બાંધીએ, નકર જો બપોર વિસારે બાંધીએ ને તો રિયો એણી રિયો અમારો એવો હે, રિયો લઈ જાય ને તો અહીં રખડાવા લઈ જાય ને પછી વેકરા ઢારી નાખે આવે તે એવા હાટું. તો હાલો એ હું હે ને પાણી ચાલુ કરી દે ને હગવાણી દોવેલીએ. એ અમારે એક નોકરી જાતનું છે કે વરસાદ ચાલુ હોય કે બંધ હોય, અમારું જે કામકાજ હોય એ તો અમારે રોજનું કરવાનું જ હોય. એટલે હવારે જો વાઢવા જવું પડ્યું હતું તે વાઢવા ગયા હતા, એક સીપીઓ હું વાઢે ને શીતલભાઈ વાઢે આવી હતી, તે આજ આખા અને નિરણ કરી હતી, આખે આખું જ નાખ્યું હતું, કાપ્યું નહોતું મતલબ કે. અને જો એ વટાણે જેને મહારાજ પણ દેખાણા, આખો દી આજ ઓલામાં ને ઓલામાં હાવ ઢાકલામાં ને ઢાકલામાં વયો ગયો. અને આય ત્યાં શિયા શિયારી કોરા હાવ વાદળા ટીંગાઈ રહ્યા અને અમે દોવે ને પરવાર રહ્યા આગળ. આઈ એવો સાટા બંધ થયા, તમારે આ કોરા આવવું હોય તો.
એ હા, મેં ઓલું બી વાળું ખડ ઉપાડ્યું હતું તેથી હવે સવારે.
ઓહો, આઈ કઈક કામતી હે, મારી આઈની હક તો ન થાય, મારી આયુ તો એવી જ છે બધી. મારા જેવી મણ કે ને બધા કે કામની કામની, મારા આખા લોહીમાં હે બે તરફથી, મારા આ કોરને પડકે મારે આતે ને મારા બાપને પરિવાર તરફથી ઈ કોરથી બધા એવા કામના હે ને ઓલી કોરથી એવા કામના હે, એટલે પછી તો થોડુંક આવે લોહીમાં પણ, એટલે એવું હે. અને મસ્તીનું વાતાવરણ થઈ ગયું હટાણે ત્યાં બહુ રૂપારું રૂપારું ને મેં બંધ થયો ને આ વેરી હો હોય ઠાવકો. અને આઈ બપોરે હે ને વાતું કરે, હું ને આઈ બે લક્ષ્મણ બપોરે ભાણવડ ગયો, એને મોવડા કરવા દીધા હતા તે લેવા ગયો ને હું ને આઈ બે હે ને વાતું કરતી હતી ને તે આઈ વાતું કરે ને હું તો હુવે રહી, તે આઈ પછી કે આ કે ઘોરી કે હુવે રહી કે, એટલે મને તો ઝોલો આવે ગયો, કહું કે હવારી વહેલા ઉઠીએ પાછા પલળતા પલળતા વાઢ્યું તી ભીંજાઈ ભીંજાઈને હા થાકે રહી હતી, તે મને ઝોલો આવે ગયો, તે આઈ કે આ કે ઢરે રહી કે. ને આઈ હે ને મારા ટાંકાને પાસે ખડ હતું ને એ ઉપાડતી હતી, મને ખબર હે, પણ હું એની ગઈ નહોતી, દોવા બેહે ગઈ હતી નથી. ના ના એમાં લીલું જ મીના, હું લીલું જ નાખે ને પછી રાત આખી દૂધવા રાખે. આઈ સુરત જેવું જ નથી લાગતું ને,
હા, એવું જ લાગે છે, કઈ ફેર નથી.
કઈ ફેર ને જ નહીં.
ના,
ઈવા તગારા ને એવી એવી ભીહું ને તાય મહેસાણિયું હે.
ભીમો મહેસાણી નહીં, પણ અણહાર ઈ જવા દે, ઈ જ પાડો ઈ થાય.
હા સુરતનું જ ની.
હા, પણ આ ઈ આ શું કહેવાય,
હા એવી જ રીતે પેલે જ ખીલે બંધાતો.
ઈ જ અણહાર તો બધી ઈ જ આવે છે. પછી વાં જાય તો અહીં થાય કે આ આવ્યા, નકર સુરત એટલે જ ફેર, નકર કઈ ફેર નથી,
હા હા આ ઘેર હે ઈ લાગે ની. હા
કઈ ફેર નથી. હા, આ તબેલો તો ઈ જ લાગે,
હાસી. હા વાહ અમારો હું તો એવો જ લાગે ને.
એવો જ લાગે. પછી આ તો પછી પાછળ ઓલા ડબલા વાગતા હોય હવારે
હા, પ્રભાતિયા વાગે.
પરભાતિયા ઓલી મંજુ મંજુ ની
આય પ્રભાતિયા તા વાગે. હાય. હા, મંજુની ઈ અમારા પાડો હે, મારી બેનપણી.
ખૂબ મજા આવે. હા, તારી બેન પણ
હા, મારે ઈ પાડો હેનો યાદ આવે. હાય, આ ઈ ને જ મંજુ.
ઈ ને હા
હા, અમાર બે બેનું હક દખ ની કરવા થાત.
કાં આપડી મજા આવે.
હા, મજા આવતી નો.
પાછા બે જણા વ્યાં જાય ને પાછા હળી કાઢે ને લખમણ પાસે ખાતી ખાવા આવે.
હા હા, રધી વાળું તું.
રેધી વાળો એકદમ મજા આવે.
હા, એ મંજુ એ તો આય મલક મને ટેકો દીધો, છોકરાને એવો મોટો કરવા લાગ્યો.
હા, મોટો કરવા લાગી.
હા, અને એ ઓલા Aayush ના મોંમાં દાગો હે ને સાકુડી લાગલ નો.
હા, સાકુડે
હા, એ માયા પાસે રમતો હતો ને માયા બિસાડી ઝીણકી કે જ હતી, તે માયા પાસે રમતો હતો ને ઈ બિન ભાઈ બે રમતા હતા ને મંજુ ને ઈ દોતા હતા ને અમે દોતા હતા. તે ઓલા માયાનો ડિનર સેટ હતો ને એને આ ઓલું બેહેગું.
હા હા, બે
પછી તો બિસારી ઓલી ઝીણકી તે ફારાઈ રહી કે ભાવમાસી એવું કામ થાય. પછી હું તો હજી અડધા અડધા બાવા હતા, મંજુ કે હાવ ઢોરના પેટની.
હા,
પછી ખીચકાઈને ઈ કે એમ જવા દેતા દવાખાને લેન, પછી દવાખાને લેન ગઈ, નકર હજી તો હું તો હળદર દબાવવા કે મંજુ હળદર દબાવીએ ને તે બેહે જાય, લોહી મીટે જાય ઈ.
અડધા દબાવે કઈ ફેર ને જ્યાં લાઈટું ને બાઈટું ને તબેલો ને બધું ઈ જ ઓલું થયું.
હા, સુરત જેવું જ.
પણ આવી રીતે કોઈ કરે ન શકે.
હા,
હા હા, કઈ દીઠો ને.
ના પણ આ હમણી તો એ થાય કે આ કોઈ કામ ને તો ઓલું તો કામ રાતી, તમને ખબર હે ને અમે કાર ઉઠતા એ.
પછી પાછી પાંચ વાગે આવે ને જરીક વાર ફોન જોવે ને સફરજન કેરું ને ખાઈને હુવે. હું ઈ જ કેતી હતો.
હા હા, કાયમ એટલે કાયમ ખાવા પીવામાં જોઈને પહેલેથી અમારા ઘરમાં કોઈ દી લોભ જ નહીં.
કાયમ એટલે કાયમ. પછી હું વાલી ખોટી ખોટી માથે ઓઢે ને હુવે જઈએ કે નકર વાતું કરવી પડી તો ઓલી હુઈએ નહીં.
હા હા, હુંય નહીં.
ખોટા ઓઢણા ઓઢે ને હુવે જાય તો પછી ખાઈને હુવે જાય.
હા, બહુ મજા નહીં એમ રેવાની થાય એવી મજા આવતી ને આપડી જ્યાં રહીએ ને.
બહુ જ્યાં રહીએ
હા, બાકી તો આપણા ઉપર હોય.
આપણા ઉપર હોય
હા, અને આ એમાં રેવા આવી તાર મણી નતું કે તબેલો ને એટલું બધું ત્યાં સુરત જેવું.
આપણા એટલું વાહ આવે એનું તો.
હા, ને પેલા તો એટલી ગણતરી જ નહોતી કે આ આવી રીતે અહીં રેવું મારે ઈ.
પણ એવા ઓપરેશન હાઈ ક્લાસ આવે એકદમ
હા
એકદમ આવે. આપણે ટ્રેક્ટર ને છૂટવાનું હતું વાં અહીંયા નહોતું જોયું તો કામ.
હા હા, એ ટ્રેક્ટર ની આ લાઈનમાં માલિકો વયું જાય.
હા,
હા
પણ આણે હું યાદ કરતી હતી બાડીએ જોવે કે આણા કિસ્મતમાં એને એ ખબર હે ગાયની કે હું આવી પગતાણીમાં જાય ઓલે વસો વસ બીસ સારી પેલું પેલું વ્યાણી.
હા હા, હલો હલ. હા, પેલું મેં તરત વ્યાણી હતી.
હા, ને પછી લખમણ જાય તે વાસળી જવારે તું જાતા તો વાસળી માથું સાથે.
હા હા, માથું સાટતી હતી.
હા,
ઢોર તો ન્યાય અમારા ઈવા એલા હું તો આ એકા બીજાથી હર.
પણ હરા પણ એ તો આપડી કહીએ કે આપણામાં પ્રેમ હોય આ માલ જોતો હોય એટલે એને ખબર પડે આપણા કેટલી પ્રેમ ભાવના હોય.
હા હા હા, જીવથી વાલી જીવાય છે આય. હા હા, ભાવના હે ઈ.
ભલે મોંઘું પ્રાણી ગમે કૂતરું
હા, પણ એને આપણે જોયું હાંજી રાતી ને વાયતી ગમે એની મોડાવેલી ગઈ હોય તો હું રાતી રાતી આવા તો હળી કાઢે ને સીધી તબેલામાં ઘુમરો મારવા જાત.
હા રાખી તબેલે પીસી કરતી કરતી તબેલે.
હા, ટુની
પણ એ એને પાછો આડું વધારે એ આવે કે રામાને ભીંનું પેટ નીકળ્યું હોય તો હળી કાઢે ને તું કેવા જાય
જો લે એને તો હાવ. હા, પછી જોયું લક્ષ્મણ દેહમાં આવ્યો ને આય આપણી એકલી હતી ને પેટ કાઢી નાખ્યું, મરે જ રહી આખી રાત બેહાડે બેહાડે ને કેવું હે આય વાલું જ લાગે આય, હું પાડરડું વાલું નું લાગે ને.
એકલ્યું. હા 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 એ ન લાગે.
જો લે એને એને હાવ.
એ આ પગું જોતી હતી કાલે હતો.
હા, એ લાગતા હતા બધા કેતા હતા આય કે એના પગોમાં વાંધો હે.
પણ મામો કે કે એ હોય ઈ કે વાસડાની પાડડાનું ન હોય એવી રીતે કે પેલા અહીં લાગે કે
ચલ હા, અરે ઘરમાં નાગણી આખા ફરિયામાં આટા લીહે રહી.
પણ તો જો જોજે અહીં પાડડું આવું ન સમજે કાં આ ઓલા કીવા કી ડોબાવનું હોય ને આ આ અને પ્રેમ ભાવ આવી ગયો હોય.
ડોબાવનું જો ઘેર ગુડાણી. અને એની માની કઈ ને જો લ્યો
જો એ પણ આવી રીતે પાડડું જાય ન જાય
ના, અને આઈ જો એની માની કઈ ને તેને આઈ ની વધારે તાણ પડે ઈ આઈ.
એ અમે અમે જોતી લેજી આજે એનો પાસે કાલે ઊભી હતી જો કાંઈ
હા, આ દુનિયાને ધ્યાન રાખે, એની માં સાટે નહીં તો આ સાટે.
ઊભી થઈ હતી અમે જોઈ કાલે
હા, કીની ગઈ? હાલો જરાક હું જોતી આવે. એ સાટા આવે હાય તમે ટાપાયો
રાતા આવે ભીંગાઈ જાય.
એ માર પાણી કરાવ્યો ને નિરણ કરીએ
હા આવે આવે ને કરીએ દૂધ દેવાય ને
કામ કરે. કીની ગઈ? આઈ નહીં કરતા વેલારીની ને મમ્મી આજે જ ધોયું. અહીં જવા દેતા. લે લે, આઈ જોવી હોય તો એનો ઉપાડો તો જો.
એ કાલે ઓલી કે
જો અહીં અહીં જવા દેતા તમારે ખીલે. મારે કઈ કામ જ નહીં તારું ઘરમાં, બીતું ને પાછું
હા ખબર પડે લખમણના વાહે જવાની ખબર પડે.
પગથિયાય સોડાઈ જાય જોત ખરી.
જો લે જા જા એ પડે જો હરખ પદોડું થતું લે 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 લે. હમ
એની હે ને હું ને જ દોતી,
ઠીક.
ઈ જ દોવે.
હમ.